Anand શહેરમાં મોબાઈલ ફોન ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ એટલે Poojara Telecom. Anand શહેરના મહેન્દ્ર શાહથી ગુજરાતી ચોક સુધીના માર્ગ પર આવેલા પૂજારા ટેલિકોમમાં વિવિધ કંપનીના મોબાઈલ ફોન, એસી, ટીવી સહિતની અનેક ચીજ વસ્તુઓ મળી રહેવાની છે, તે પણ ઝીરો ડાઉન પેમેન્ટ અને સરળ હપ્તે. અહીંયા તમને કોઈ પણ પ્રકારના મોબાઈલના મોડલ, પ્રાઇસને લઈને માર્કેટ કરતા કમ્પેર કરી આપવામાં આવે છે. એટલું જ નહીં પણ પંદર હજારથી વધુની ખરીદી પર બેસ્ટ સરપ્રાઇઝ ગિફ્ટ અને પંદર હજારથી ઓછી ખરીદી કરનાર ગ્રાહકોને નેકબેન્ડ, સ્માર્ટ વોચ સહિતની આકર્ષણ ગિફ્ટ અહીં મળી રહેવાની છે. તો આજે જ મહાવીર માર્ગ પર આવેલા પૂજારા ટેલિકોમની મુલાકાત લો અને કોઈ પણ ખરીદી પર આકર્ષણ ગિફ્ટ મેળવો.
મારું નામ વિશાલ વોરા છે. આપણી Poojara Telecom Mahendra Shah road ઉપર આવેલી છે. આપણા ત્યાં દરેક કંપનીના સ્માર્ટફોન અવેલેબલ છે અને સાથે દરેક કંપનીના સ્માર્ટફોન ઉપર અશ્યોર્ડ ગિફ્ટ મળી રહી છે અને આપણા ત્યાં દરેક કંપનીના સ્માર્ટ ટીવી મળશે અને એસી બી સાથે મળશે અને મોબાઈલની દરેક એસેસરી બી આપણા ત્યાં ઉપલબ્ધ છે અને સાથે આપણી પાસે દરેક ફાઇનાન્સ બી ઉપલબ્ધ છે. તો તમને જલ્દીથી જલ્દ આપણા Poojara Telecom ઉપર આવવા અને અનુભવ કરવા માટે વિનંતી. અમારા ત્યાં કોઈ બી કંપનીના મોબાઈલ પંદર હજારની ઉપરની તમે ખરીદી કરો છો તો એની અંદર તમને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ મળી રહેશે અને સાથે એશ્યોર્ડ ગિફ્ટ મળી રહેશે.